તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે ખેતરમાં અને હવે ઉત્તરાયણ આવી ગઈ છે. જોવા પતંગ સગાવવા મળ્યા છે. હજી તો ઉત્તરાયણની 2 મહિના વાર છે અને પતંગ સગાવે છે. જોવા ઊભા ઊભા હોય કણ જાહેરાતની સી. અમને પહેલાં ઉત્તરાયણ હોય ને આવે છે અમારા ગામમાં. એક પેલો ઊભો હોય, ઊભા છે. તો બને રહેજો બ્લોગમાં, બતાવું હું અહીંયા તમને. પેલો દોડી હેરો હમણાં તાચીને તાચીને હોય ને. હવે પેલા ઉત્તરાયણ આવે છે અમારા ગામમાં. એ તમારે એકલા ઉત્તરાયણ આવેલા પેલા? હે લ્યા,
તમે પતંગ ચગાવો છો? પતંગને
તમારે એકલા ઉત્તરાયણ આવે પેલી?
હવે શું ખાલી
અમારા વર્ષે ટાણી કરી રહ્યા જોયું.
પતંગ કાપ્યું.
આ પતંગ લઈને આવી જશે. હજી તો વાર છે ઉત્તરાયણ ને તોય.
એટલે કશું વાર ના હોય અમારે. ઓલા તો
અને એક પેલો ઊભો.
તું એ સડાવે
બંકા તો અમે પતંગ ચગાવ્યા હતા ના હારા ભાઈ. જો
હું તો આજે નહીં સગાવતો
તે સડાય કોણ ના પાડે તને પકડી રહ્યા ને.
આ દો સગ્યું સગ્યું મારું પતંગ સગ્યું.
પતંગ જ ના.
ચમ આવ્યો હોય?
પતંગ અત્યારે ના સગાવે.
ચમ આવ્યો હોય?
શું કેવું લે, સગાવે કે અત્યારે?
હવે તને ક્યાં તને હવે કેને કંકોત્રી આલી હતી?
ઓવે આ તો અમારું પતંગ સગ્યું એટલે સગાવું.
હે, ચમ આવ્યો હોય?
હા,
કંકોત્રી કેને આલી તને?
આ તો ગુજરી નાખું.
તે હું કાલ વિડીયો બનાવવાનો કેવા આવ્યો હતો.
એ તો ભાઈ વાટે આવી કે
ઓવે
તો મિત્રો, નવી આઈડી મેં યુટ્યુબમાં બનાવી છે, વિદ્યાર્થ બનાસકાંઠા કોમેડી. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ક્યાં કી લ્યા?
હવે આમાં કોમેડી વિડીયો નાખવાના આપણે.
પેલો હળવો હળવો ક્યાં છે?
એક તો જતી રહી ચેનલ. શું કેવું જાય, કાલ બનાવશો વિડીયો રવિવારનો?
આવ રે આવ.
હે લ્યા,
જય રોમા પીર, જય રોમા પીર, જય રોમા પીર.
હા, બનાવી નાખશે અમે શું વળી.
તો કાલે અમે વિડીયો બનાવવાના છે, 15 આવી જશે, તો જોવાનું ભૂલતા નહીં.
નિકાલ.
રિઝલ્ટ બનાસકાંઠા કોમેડીમાં આવી ચેનલમાં આવી જાય એટલે જોજો મિત્રો.
અરે કેટલી દોડી હતી
તો આપણે બ્લોગને એન્ડ આપીએ છીએ. જય માતાજી.
કાપ્યા. ફેસ તો ફેસ.